હેલો એવરીવન વેલકમ બેક ટુ માય ચેનલ તો આજે હું તમારી જોડે શેર કરીશ 2 મિનિટમાં ઇન્સ્ટન્ટ બની જતું કાજી કેરી અને ડુંગળીનું ઇન્સ્ટન્ટ ખમણ બનાવવાની રેસિપી જેને તમે કચુંબર પણ કહી શકો છો અને આપણે આજે તેને એકદમ અલગ રીતે બનાવીશું જેથી કરી અને ઘરમાં બધાને ભાવે તો આ વિડિયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો રેસીપી જોઈતા પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો જે કરવું બિલકુલ ફ્રીમાં છે તો કચુંબર બનાવવા માટે મેં અહીંયા પાંચ નંગ કેરી અને બે નંગ ડુંગળી લીધેલા છે જેમાંથી એક બાઉલ જેટલું કચુંબર બનશે તો આ રીતેની હવે આપણે ખમણી લઈશું અને જેમાં આપણે કાચી કેરીને પહેલાં તો ખમણી લેવાની છે તેને પહેલા તો એકદમ સરસ રીતે વોશ કરવાની છે કારણ કે આપણે તેની છાલનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ તો આ રીતે તેને સરસથી ખમણી ખમણી લઈએ લઈએ હવે જ રીતે આપણે બધી કેરીને અને તૈયાર કરી તો તમે જોઈ શકો છો બધી જ કેરી સરસ રીતે ખમણી ગઈ છે હવે સેમ એવી જ રીતે આપણે ડુંગળીને પણ ખમણી લઈએ આ રીતે ડુંગળીને પણ ખમણવાથી ડુંગળી અને કેરી ખૂબ જ સરસ રીતે ભળી જશે તો બંને સરસ રીતે ખમણાઈ ગયું છે તો આ રીતે તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ ત્યારબાદ હવે તેમાં નાના કટ કરેલા બે નંગ મરચા એડ કરીશું આ સમયે જો તમારે થોડી કોથમરી એડ કરવી હોય તો એ પણ કરી શકો છો અને હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ અડધી ચમચી જેટલું નમક એક ચમચી ધાણાજીરું પાવડર એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને બે ઇંચ જેટલો આપણે તેમાં ગોળનો ટુકડો ખમણીશું આ રીતે ગોળને ખમણીને એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને કચુંબર એકદમ સરસ એવું ખાટું મીઠું બને છે તો આ રીતે હાથ વડે આપણે તેને સરસથી મિક્સ કરી દઈએ આ રીતે મિક્સ કરશો એટલે જે ગોળ અને બધા જ મસાલાઓ એડ કર્યા છે તે કચુંબરમાં સરસ રીતે ભળી જશે તો આપણું ખૂબ જ સરસ એવું કચુંબર બની અને તૈયાર થઈ ગયું છે તો આપણે તેને આ રીતેના સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરીએ તો તમે પણ ઘરે જલ્દી ટ્રાય કરજો ઘરમાં બધાને આ રીતેનું કચુંબર ખૂબ જ ભાવશે અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો